આ આપણો મિત્રો બીજો ભાગ છે.
મિત્રો, હવે ચેક પોસ્ટ આવી ગઈ છે. અહીંથી હવે ખાલી પાંચસો મીટરની દૂરીમાં જીણા બાવાની મઢી છે, તે હું તમને દેખાડવાનો છું. ચેનલમાં બન્યા રહેજો મિત્રો, આવશે મજા. જોઈ શકો છો ચા નાસ્તાની લાઈન છે. બધા નગર અન્નક્ષેત્ર જ છે, તમે જોઈ શકો છો ઘણા બધા અન્નક્ષેત્ર છે. જોઈ શકો છો ચેક પોસ્ટ આવી ગઈ છે, આવી રીતે છે. જોઈ શકો છો સાધુ સંતો ધૂણી હાલે છે. આ ચેક સ્પોટ છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે ચેક સ્પોટે પૂગી ગયા છે. હવે અહીંથી ખાલી પાંચસો મીટરની મીટર છે, હવે ત્યાંથી હવે આવી જશે જીણા બાવાની મઢી. ચેક સ્પોટ છે, જોઈ શકો છો. અહીં તમે મિત્રો રૂટ જોઈ શકો છો, જોઈ શકો છો. કારખાના એટલે બે કિલોમીટર જીણા બાવાની મઢી હજી અઢી કિલોમીટર છે. મને એમ થયું પાંચસો મીટર છે, હજી અઢી મીટર છે. જોઈ શકો છો આખો રૂટમાં એક માલેલું છે. હવે આપણે આ બાજુ જવાનું છે. ચાલો આપણે આ બાજુ જઈએ. જોઈ શકો છો વડાલની ચેક સ્પોટ છે, અહીંથી આપણે વડાલ જઈ શકીએ. હવે આપણે આ તરફ જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા રીંગણા ઓરો ઓરો બનાવવા માટે રીંગણા, મરચા, ડુંગળી, ટમેટા, લીંબુ એ બધું વેચાઈ રહ્યું છે બકાલું. જોઈ શકો છો આપણે આ બધું ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. જે અઢી કિલોમીટર છે. મને એમ થયું કે પાંચસો મીટર છે, પણ હજી અઢી કિલોમીટર અઢી કિલોમીટર છે અને આપણે હજી જવાનું છે. ધીમે ધીમે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ. જોઈ શકો છો જય ગિરનારી સેવા મંડળ સુરત, આ સુરતનું છે અન્નક્ષેત્ર, તમે જોઈ શકો છો. લીલી પરિક્રમા ક્ષેત્ર, કટી ખીચડી પ્રસાદ, આ બધું કટી ખીચડી માટે બધા આ બાજુ ઊભા છે, જોઈ શકો છો. આપણે આ બાજુ જવાનું છે. આ બાજુ જોઈ શકો છો મિત્રો, પાણીના પરબ આવ્યા છે, કેટલા બધા છે પાણીના પરબ છે. પાણી પીતા જાઓ મિત્રો, આપણે પાણી પીવું.
काय खिचडी आहे काय? काय खिचडी?
જોઈ શકો છો મિત્રો, પાણીનો પરબ સેવા કરી રહ્યા છે પ્રેમથી બધા.
ભરતા જાઓ, જય ગિરનારી.
રસોડાનો પણ વિડીયો આવશે, તે પણ આપણે જોવાના છે મિત્રો. તો જોવાનું ચૂકશો નહીં, એનો અલગથી વિડીયો આવશે, તો તમે મિત્રો જોઈજો મિત્રો, તે પણ ટૂંક સમયમાં આવશે. આપણે થાળી લઈ લીધી છે મિત્રો. આ પ્રસાદમાં તમે જોઈ શકો છો રોટલી. જય ગિરનારી,
જય ગિરનારી બોલતા જાઓ.
જોઈ શકો છો આ બધું શાક છે, જોઈ શકો છો કાજુ કરીનું શાક છે, જોઈ શકો છો કાજુ કરીનું શાક છે, કાજુ કરીનું જોઈ શકો છો. અને દાળ ભાત જોઈ શકો છો.
ભાત ભાત ભાત. હલો, જય ગિરનારી.
જય ગિરનારી. નાખી દો ભાઈ, બસ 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 બસ.
અમાર નાખી દો, હાલો. હાલો ભાઈ.
જોઈ શકો છો તમે આવી રીતે પ્રસાદ છે, બધા પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કાજુ કરીનું શાક છે, કાજુ કરી શાક, દાળ ભાત, સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા નિહાળી શકો છો. ઘણા બધા પ્રસાદ લઈ રહ્યા છે. હવે મિત્રો ખાલી આપણે જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો છે. હવે ધીમે ધીમે આપણે આગળ જવા માંડ્યા છીએ. જોઈ શકો છો જીણા બાવાની મઢી બહુ આગી નથી, થોડીક જ છે. હવે બે કિલોમીટર છે, બહુ આગી નથી.
ના નહીં પીવું.
જોઈ શકો છો ગિરનાર. હા, તમે જોઈ શકો છો આ ગિરનાર પર્વત આવી ગયો છે.
જય ગિરનારી, જય ગિરનારી. એટલે સીડીઓ દેખાતી છે.
મિત્રો તમે જોઈ શકો છો ગિરનાર દેખાઈ રહ્યો છે હવે. જય ગિરનારી.
वापस आओगे ना भोर देवी के लिए जब जाओगे ना क्या हाथ
આ બાજુ પણ એક અન્નક્ષેત્ર આવ્યું છે, જોઈ શકો છો. ઓઝર રામ માનવ સેવા મંડળ છે અન્નક્ષેત્ર. અને આ બાજુ છે, જોઈ શકો છો તમે, અન્નક્ષેત્ર છે. અહીંયા જમવાનું ચાલુ છે. આ બધું પબ્લિક તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, આપણે જીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ. અને આ બધું અન્નક્ષેત્ર છે, જોઈ શકો છો. સામે દેખાય તે માળવેલની ઘોડી છે, તે ચડવાની છે. આપણે જવાના નથી, આપણે આ બાજુ રહેવાના છીએ. જીણા બાવાના મઢીએ પેલો પડાવ છે, તો આપણે ત્યાં કણે જાશું પેલા પડાવ લગી. જોઈ શકો છો પેલો પડાવ. આ બધું તમે જોઈ શકો છો, આ બધું અન્નક્ષેત્ર છે. આ બાજુ આપણે તમે જોઈ શકો છો કે આપણે અન્નક્ષેત્ર છે, તો અન્નક્ષેત્ર છે. આપણે જવાનું છે અન્નક્ષેત્રમાં પ્રસાદ લેવા. જોઈ શકો છો આ બધું અન્નક્ષેત્ર છે.
કરતા જાઓ રાજકોટના ઉતારે, જય ખોડિયારમાં બોલતા જાઓ જુબેલી વાળા.
જોઈ શકો છો આવી રીતે અન્નક્ષેત્ર છે મિત્રો.
હરિહર કરતા જાઓ, જય ખોડિયારમાં.
આવી રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. જય ખોડિયારમાં. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઘણા બધા અન્નક્ષેત્ર છે. અને આ બાજુ તમે જોઈ શકો સરખડિયા હનુમાન જવું હોય તો આ તરફ છે. જીણા બાવાના મંદિર મઢી તરફ જવું હોય તો સીધે સીધે રસ્તો છે, તો આપણે સીધે સીધે જવાનું છે. જોઈ શકો છો આપણે સીધે સીધે જવાનું છે. જોઈ શકો છો આપણે સીધે સીધે જઈ રહ્યા છીએ જીણા બાવાની મઢી તરફ. અને આ બાજુ નગર અન્નક્ષેત્ર જ છે, તમે જોઈ શકો છો અન્નક્ષેત્ર, ચા પાણી નાસ્તાના સ્ટોલ છે, ઘણા બધા અન્નક્ષેત્ર છે. જોઈ શકો છો જીણા બાવાની મઢી. અને આગળ છે મારવેલની જગ્યા, આ તરફ છે, જોઈ શકો છો જીણા બાવાની મઢી.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જીણા બાવાની મઢીએ. તમે જોઈ શકો છો. જોઈ શકો છો, સામે દેખાય, તમે સામે જોઈ શકો છો, સંત જીણા બાવાની સમાધિ છે, સામે દેખાય છે. દત્તાત્રેય ભગવાનનું મંદિર છે અહીંયા. અને સામે દેખાય અહીંયા ધૂણો છે. હા, આ છે જીણા બાવાની જગ્યા.
ત્યાંથી નથી નીકળાતો.
જોઈ શકો છો કામિયાખ્યામાં.
હવે આરામ કરવો છે મારે માની લે. ઘરે જઈને નહીં, ઘરે.
હવે ધીમે ધીમે મિત્રો આપણે બહાર નીકળી રહ્યા છીએ પાછા. મિત્રો, આ હતી જીણા બાવાની મઢી અને આ છે પરકમનો પહેલો પડાવ. અહીંયા બધા પહેલો પડાવ નાખે છે પરકમનો, તમે જોઈ શકો છો.
મેથી બે.
એ ગિરનારી. મિત્રો, તમે જોઈ શકો છો વાંદરા.
લીંબુ સોડા, લીંબુ શરબત પીતા જાવ ભાઈ. એ લીંબુ સોડા, લીંબુ શરબત પીતા જાવ.
જો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વીડિયો સાથે મળીશું. જય માતાજી. જય.